I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. સવાર સવારના મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો. કાલનો બ્લોગ એડિટ કરવાનો બાકી છે. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો, બરોબર? ઠંડી કેવી છે તમારે ત્યાં, જરૂરથી કહેજો. અરે યાર, બંધ નથી થતું. હા, થઈ ગયું ને. મારે છે ને થોડુંક મોડું થાય છે, બહાર જવાનું છે, ફોટાને એવું પાડવાનું છે. ખબર નહીં સાચું શું હોય. શિવરાજનો ફોન આવ્યો હતો કે જાય ફોટા પાડવા એમ. શિફ્ટ આવી છે, એ કે જાતા આવી. તમે કીધું ઓકે. મમ્મી કેમ છો?
જય માતાજી.
દીવાબત્તી હાલતા હતા અત્યારે? હા, હું દીવાબત્તી હાલતા હતા, વાંચતા હતા.
વાંચતી હતી ગીતાજી.
બોલો, અહીંયા જવાનું છે ને?
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
કા
કેમ છો બધા, મજામાં ને?
સીધું તો બ્લોગ નહીં થાય લગભગ.
થોડોક થાય એટલો કરી નાખવાનો
આખો કહી રહ્યો વાયરલ હોઈ જાય ને ગધે થોડને બધા જોવે.
તો સારું, વાયરલ થઈ જાય તો.
સારું, તો મારે થાય છે મોડું, એના માટે હું જાઉં છું. ઓકે,
હમ કાનાના કેવા કપડા પહેરાવી દીધા શિયાળાના.
આ નાખી દો તો. હા, વહી ગયો. હાલો,
શિયાળે શિયાળો આવી ગયો.
સારું, ચાલો આપણે જાય બહાર. ઓકે, નવા કપડાં પહેર્યા, પૂછ્યું નહીં કેમ?
આ કેમ પહેર્યા છે?
આજ મારી હગાઈ છે.
હા, ઉભો રે હો.
સાચું, આજ મારી હગાઈ છે.
હા હા, હગાઈ છે, લ્યો આવ્યો.
હગાઈમાં કોઈ એવા કપડાં પહેરે? સારું, તો મારે થોડુંક મોડું થાય છે. મારે લોફર પહેરવા શું પહેરવું એ નથી ખબર મને. આમ જોવો જ ખાલી, ગમે મોઢે બધું. કેટલા બૂટ છે બાપા, એ કઈ પહેરતો નથી કા?
તો ઓલું બૂટ રાખવાનું એ લેવાનું છે.
હે,
ઓલું બૂટ રાખવાનું લેવાનો ભોરો કબાટ
કેદી આવતા વર્ષે કેદી લેવાનું?
લેવાનું છે, લેવાય તે સાચું.
તો ચાલો, મારે મોડું થાય છે, હું જાઉં છું. કાંઈ લેવાની જ વસ્તુ શું?
હા, રોજ છાસ લેવાની જ હોય.
ઓય રે, હા, તો બૂટને થોડુંક સાફ કરી નાખું ને આપણે જાય તો ડાયરેક્ટ તમને ત્યાં જ મળી. ઓકે, મિની બ્લોગ એ શરૂ કરી નાખું, કર્યો નથી આજે. અત્યારે આપણે છે ને ફોટા પાડવા હતા શિવલાને, તો આવી લોકેશન લેતો આવ્યો હતો, તો આવ્યા હતા.
આવી એટલે સારી કહેવાય.
હવે હું આગળ બેસીશ.
હા, તું બેહી જા ને કે ગાડી એટલે
તો અત્યારે આવ્યા છીએ પાછળ કોલેજમાં જ તે ફોટા પાડવા માટે.
કાકાની ખુરશી. મારે ફોટો પાડવો યાર, પાડવો પાડી દો તું કપાળ ખુરશી મુરશી.
આનો ફોટો પાડ દે ભાઈ. આ ખુરશી બુરશી લઈ આવ્યો હતા.
આ ડીકે કોલેજ નો મંત્રી જુ યાર. અરે મંત્રી શું, પ્રેસિડેન્ટ, બધું આપણું જ કહેવાય.
આ મિતા આટલું બહાર કેમ છે ભાઈ?
હમણાં થોડુંક આમ ટૂચ થઈ ગયું હોય ને એટલે એવું હોય.
હા, બે બાજુ. હા,
એ કંઈક અમે રિજેક્ટ દઈ દેતા હોય, કંઈક આમ ટૂચ એમ થઈ જાય,
ટોચન થઈ ગયું એમ ને.
ટોચર થઈ ગયું યા.
અહીંયા જો
એટલે સાઈડમાંથી પાડ્યો નથી ને આપણે નહીં.
સાઈડમાંથી નો હારો આવ્યો ભાઈ, નો આવે.
અરે મસ્ત આવે, પાડ દે.
અને અહીં બાવળી જાય છે.
અરે ભલે ને વાંધો ને.
તો પછી કોલેજેથી આવી ગયા હતા, પછી મેં ઘરે આવીને જમી લીધું ને અત્યારે આપણે શાંતિનગર છે ને આપણો ભાઈબંધ છે એ આર્મીની ઓલું ટ્રેનિંગમાં ગયો તો ત્યાંથી આવી ગયો છે ટ્રેનિંગ પીઓપી પાસ કરીને, બરોબર. તો એનું welcome ને એવું કરવાનું છે, તો બધા અહીંયા છે શાંતિનગર શિવરાજની બધા. તો હું પણ ત્યાં જાઉં ને થોડાક તમને એના પણ સિનેમેટિક શોટ ને બધું દેખાડી દઉં. આપણે આવી ગયા છે બાપાના મંદિરે, તૈયારી ચાલુ છે. માએ મને કહેવાનું કીધું હતું.
આ પોસ્ટર બોસ્ટર ને યા બધું ટેપુ બેપુ રેડી જ છે. ફટાકડા યા આમાં ડેકીમાં પડ્યા.
ખોલ તો
મારી આગળ નથી ચાવી, એમાં એ ખોલતો.
જોતો છે
આમાં કઈ ચપ્પલ.
ચંપલ છે.
સોરી સોરી, કેમ કે એક્સેસ છે ને ઓલી એક્સેસ માં મને ભૂલાઈ ગયું ભાઈ, સોરી બ્રો.
હશે. હાલો, તો આ શું છે?
આ બુલેટ નથી ને બુલેટ આ રહ્યું ને આ જે સ્પ્લેન્ડર ને આ જે પોસ્ટર.
એ નહીં, આ આના બૂટ કેમ આવે?
બૂટ આના ઓલા છે કેટલા વાળા છે? સાડી પંદર.
ભલે હાલો, હમણાં આવે એટલે દેખાડે, બરોબર ને આપણા વ્લોગમાં. ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધા. હું કે ભાઈ શાંતિ ને? ફોટોગ્રાફર ને એમ ફોટા બોટા શું છે?
બસ આજે ભાઈબંધ આવે છે.
આવ આવ. શું કે ભાઈ? હા, બોમ બોમ ને હમણાં સર ફોડવાની છે. તો વ્લોગ બ્લોગ આવી ગયો ને તો વ્લોગમાં. તો બાકી બધા ઊભા છે એમાં, હમણાં આવશે. આવી ગયા છે.
જો આવી ગયા છે સૈનિક.
હાલો આવી ગયા, આવી ગયા છે સૈનિક.
આ ધજા પણ ચડાવી દીધી છે. તો આપણે શાંતિનગરથી આવી ગયા. અહીંયા આપણા ભાઈબંધ જ છે વિશ્વરાજ અને કર્મરાજ બે. કર્મરાજ બે ત્રણ દી પહેલા આવ્યા હતા અને વિશ્વરાજ અત્યારે આવ્યા હતા. આર્મીની શું કહેવાય, પીઓ એની ટ્રેનિંગ કમ્પ્લીટ કરીને તમે જોયું, બધું મસ્ત મજાનું કર્યું હતું. અને અત્યારે ઘરે આવીને જોયું તો
માંડવી પાક બનાવ્યો આજે, અગિયારસ છે ને, તમે કીધું લાવ ને.
એમ તો ચાખી
કાના ધરવાનો છે, પછી ચા કાનુડા ધરવાનો છે, ધરી દઉં પછી ખાઓ.
જોઈ લ્યો. અરે રે, અને મારા આંખમાં કંઈક પડ્યું તો હતો ને ત્યારે. અને મારે શોર્ટ વિડીયો એડિટ કરવાનો બાકી, આજે સાત વાગે જ અપલોડ થશે, તો વાંધો નહીં, એડિટ ને એવું કરી લઈને પછી આપણે ચાખી કેવું છે. પછી કાલે વિશ્વરાજ ને એ બધા આવી ગયા હતા, પછી બ્લોગ કંઈ સાંજે બન્યો નથી. આજે આપણે આખો દિવસ બ્લોગ બનાવવાનો છે, એટલે આ બ્લોગ કેવો લાગ્યો આર્મીવાળા માટે એક લાઈક જરૂરથી કરી દેજો. જો વિડીયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા ને આવા મસ્ત મજાના નવા નવા બ્લોગમાં. તો જય શ્રી રામ, જય માતાજી.